આ આપણો સરદાર પટેલનો ડેમ, નર્મદા યોજનાનો ડેમ, એનો પથરો જવાહરલાલ નહેરુએ મૂક્યો હતો, પરંતુ ડેમ પૂરો ના થયો. મારા જન્મ પહેલા મુકાયેલો હતો. ડેમ ક્યારે પૂરો થયો ભાઈ? ગુજરાતની જનતાએ નરેન્દ્રભાઈને મુખ્યમંત્રી બનાયા ત્યારે ડેમ પૂરો થયો. અને વડાપ્રધાન જ્યારે તમે બનાયા, ડેમના દરવાજા ખોલી પાણી આવવાની શરૂઆત. આજ નર્મદાનું પાણી ગુજરાતના જિલ્લે જિલ્લે અને કચ્છના ખાવડા સુધી નર્મદાનું પાણી પહોંચાડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે. કોંગ્રેસે એને રોકીને બેઠા હતા. સૌરાષ્ટ્રની અંદર ટેન્કરોનો જમાનો ચાલતો હતો. સૌની યોજના અને નર્મદા યોજના અને સુજલામ સુફલામ ઉત્તર ગુજરાતમાં આ ત્રણેય યોજનાઓએ પાણીના તળ ઊંચા લાવવાનું કામ કર્યું અને ડાર્ક ઝોન સમગ્ર ગુજરાતમાંથી. ભાઈઓ બહેનો, જ્યાં સુધી મનમોહન સિંહની સરકાર રહી, ક્રૂડ રોયલ્ટીના નાણાં ગુજરાતને ના મળ્યા. આપણા ચૌદ હજાર કરોડ રૂપિયા રોકીને આ કોંગ્રેસિયાઓ બેઠા હતા. આ કોંગ્રેસિયાઓ વોટ માંગવા આવે ને, મને કોઈકે કહ્યું ફરતા જ નથી, પરંતુ ફરે ને જો આવવાની ભૂલ કરે તો હિસાબ માંગજો ભાઈ, કે અમારા ચૌદ હજાર કરોડ દસ વર્ષ રોક્યા હતા. મોદી સાહેબ વડાપ્રધાન બન્યા, એક અઠવાડિયામાં ચૌદ હજાર કરોડ રૂપિયા ગુજરાતના છૂટા કરવાનું કામ. કચ્છમાં ધરતીકંપ આવ્યો, અટલજીએ આર્થિક પેકેજ આપ્યું, કોંગ્રેસ એને રોકીને બેસી ગઈ. ગુજરાતના વીજ મથકોમાં બસો મેગાવોટ વધારાની વીજળી આપણને ફાળવી હતી. આ કોંગ્રેસની નકારાત્મક રાજનીતિ. અમદાવાદમાં બીઆરએસ બીઆરટીએસ આવે, વિરોધ કરવાનો. મેટ્રો આવે, વિરોધ કરવાનો. રિવરફ્રન્ટ આવે, વિરોધ કરવાનો. હું આજે કહેવા માંગુ છું ભાઈઓ બહેનો, આપણી બીઆરટીએસ અને રિવરફ્રન્ટને જોવા માટે દેશભરથી લોકો, દુનિયાભરથી લોકો અમદાવાદમાં આવે અને કામ નરેન્દ્ર મોદીએ કર્યું.